જય હિન્દ, જય ભારત. હું સેજલ દેસાઈ, એક સામાજિક કાર્યકર્તા, આરટીઆઈ એક્ટિવિસ્ટ. આજે જે આપણા પત્રકાર વડીલ મિત્ર, જેમની પ્રથમ પુણ્યતિથિ છે, એવા જગદીશ કાકા, એમના નિધનને આજે એક વર્ષ પૂર્ણ થયું છે. તેના ભાગરૂપે હું પોતે અશ્રુભીની શ્રદ્ધાંજલિ એમને આપું છું. સાથે સાથે દુઃખ સાથે પણ હું જણાવું છું કે એમની પ્રથમ પુણ્યતિથિ આજે આખો દિવસ વીતી ગયા પછી પણ ભરૂચ રાજકારણ જે ભારતીય જનતા પાર્ટી છે તેની અંદર એમનો પોતાનો અમૂલ્ય ફાળો દિવસ રાત એમણે આપ્યો હતો. ત્યાર પછી પણ આજે આખા દિવસમાં ભારતીય જનતા પાર્ટીના કોઈપણ નેતા દ્વારા એમની આ પુણ્યતિથિ યાદ રાખવામાં ના આવી અને કોઈપણ જાતનું સોશિયલ મીડિયા, ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયામાં પણ તેમનું નિવેદન આપવામાં નથી આવ્યું, જે સૂચવે છે કે યુઝ એન્ડ થ્રોની નીતિથી ચાલતી આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં જે આવા વરિષ્ઠ પત્રકારો છે, જેમણે પોતાનો અમૂલ્ય ફાળો યોગદાન આપ્યું છે, તેને પણ આ લોકો યાદ નથી કરતા. એનો આ પ્રત્યક્ષ એક ઉદાહરણ એ દેખાઈ રહ્યું છે. જગદીશ કાકાએ પોતાના કાર્યકાળ દરમિયાન ખૂબ જ મોટો સમય એ ભારતીય જનતા પાર્ટીમાં આપ્યો હતો. ત્યાર પછી પણ એમના એ કાર્યને બિરદાવવામાં નથી આવ્યું અને એ તો વાત ઠીક છે, પણ એમને યાદ કરવામાં પણ જે ભરૂચના ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે ભૂલ્યા છે. આજે એમના પરિવારને જે વેદના ઉઠાવવી પડે છે, આજે એમની પ્રથમ પુણ્યતિથિ હોવા છતાં એમના પરિવારને એક ભારતીય જનતા પાર્ટીનો એક નેતા પણ મળવા સુદ્ધા ગયો નથી, જે સૂચવે છે કે આ પક્ષની અંદર ખાલી ફક્ત અને ફક્ત તમારો યુઝ કરીને કેવી રીતે પાર્ટી અને પોતાના વર્ચસ્વને આગળ કરવું એ જ દેખાય છે. માટે હું ખાસ આ મુદ્દે કહીશ કે જે જગદીશ કાકા છે તેમણે પોતાનો અમૂલ્ય ફાળો, અમૂલ્ય સમય જે ભારતીય જનતામાં જનતા પાર્ટીમાં આપ્યો, તે બિરદાવવા લાયક છે, કારણ કે એમણે સમાજ હિતનું કામ કર્યું છે અને વરિષ્ઠ પત્રકાર તરીકે એમણે પોતાની ભૂમિકા પણ અદા કરી છે. સમાજમાં કેટલાય એવા પ્રશ્નોને એમણે વાચા આપી છે. સાથોસાથ કેટલાય એવા લોકો છે જેમણે એમની પોતે મદદ કરી છે. એમનામાં ભગવાનનો વાસ એ નિરંતર વસે અને મા સરસ્વતીનો જે એમના જીભ પર વસતી હતી અને સાથોસાથ મા લક્ષ્મી જે એમનાથી દૂર રહેતી હતી, કારણ કે તેઓ નિષ્ઠાવાન પત્રકાર હતા, કરપ્શનમાં તેઓ પોતે માનતા નહોતા. એવા વરિષ્ઠ પત્રકાર જગદીશ કાકાના પુણ્યતિથિને એક વર્ષ પૂર્ણ થતાં હું પોતાને, હું સેજલ દેસાઈ, અશ્રુભીની શ્રદ્ધાંજલિ અર્પું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.